સતગુરુ ભગવાન કી જય. ઓમકાર મહામંત્ર છે. ઓમ એ જ બીજ મંત્ર પણ છે. સમાધિ અવસ્થામાં એટલે કે આપણા હૃદયની અંદર ઓમકારની ધ્વનિ સતત ગુંજાત કરે છે અને ગગનમંડળમાં પણ સતત ઓમકારની ધ્વનિ ગુંજાત કરે છે. ઓમકાર એક બીજ મંત્ર છે અને ઓમકાર મંત્રને કોઈ પણ સાધકને સિદ્ધ કરવો પડતો નથી અને એ જાગૃત અવસ્થામાં સાક્ષાત આપણા પિંડરૂપી બ્રહ્માંડમાં સતત ગુંજારો ચાલ્યા કરે છે અને ગુંજી રહ્યો છે. અને આપણી સાધકની સમાધિ અવસ્થામાં પણ આ ઓમકારની ધ્વનિ સતત ગુંજાત કરે છે અને આ સૂક્ષ્મ ધ્વનિ એ જ ઓમ છે અને ઓમ બીજ મંત્ર છે જે દરેક ચેતના શક્તિ છે અને સર્વ મંગળ કાર્યોમાં પણ ઓમકારની સાધનાનો વેદકાળથી પણ આપણી થતી આવે છે અને સર્વ મંત્રોમાં ઓમનું પણ પ્રથમ સ્થાન છે. તો દરેક મંત્રની આગળ ઓમ ફરજિયાત આપણે મૂકવો જ પડે છે, કેમ કે ઓમ એક જાગ્રત મંત્ર છે, એને સિદ્ધ નથી કરવો પડતો. બીજા જેટલા મંત્ર છે બધા જ મંત્રને આપણે એને સિદ્ધ કરવા પડે છે. તો દરેક સાધકને પણ અનુભવ હોય જ, જે સાધક છે, જે ગુરુ મંત્ર જેને લીધો છે, તો પોતે જ્યારે અભ્યાસ કરતા હોય તો એના શાંત આસન ઉપર બેસી અને જ્યારે અનુભવમાં આવે અને શાંત મન થઈ જાય ત્યારે કોઈ પણ સંકલ્પ વિકલ્પ કર્યા વગર જ્યારે શાંત ચિત્તથી બેસે તો એને આ ઓમકારની ધ્વનિ સતત સંભળાણા જ કરે છે, કેમ કે આ સિદ્ધ મંત્ર છે અને જાગૃત દેવ બ્રહ્મદેવ છે. અને સર્વ ઓમનું સ્થાન દરેક મંત્રમાં પણ છે જ. અને સ્વરનિધિ અને સ્વરોદય જ્ઞાન, યજ્ઞ, તપ, નામજપ એમ સર્વમાં પણ ઓમનું સ્થાન મહત્ત્વનું છે. અને દરેક દેવ સાથે પણ ઓમકારનું એકત્વ પણ સાધી શકાય છે. નાદ બ્રહ્મના ઉપાસકો પણ ઓમકાર શબ્દ દ્વારા જ કુંડલીની જાગૃતિ કરી શકે છે. અને ઓમનો ધ્વનિ એક અમૃત બિંદુ સમાન છે. સારે વેદમાં અને ગ્રંથોમાં પણ ઓમકારનો સર્વથી ઉપર સ્થાન આપેલું છે.
અને ઓમકારથી જ સર્વ દેવતાઓ પણ ઉત્પન્ન થયા છે અને ઓમકારથી જ આ સ્વરધ્વનિ પણ જાગૃત છે. ત્રણ લોકમાં સર્વ જીવ સર્વ પ્રાણી ચેતના છે અને સ્વર્ગ અને મૃત્યુ અને પાતાળ લોક અર્થાત બ્રહ્માંડનું પણ એક સ્વરૂપ ઓમકારમાં સમાયેલું જ છે. અને ઓમકારની જ આ ત્રણેય પાંખો પણ છે અને સર્વ વિશ્વ સ્વરૂપ છે. અને ઓમકાર મંત્રનું જે આપણે અજંપા દ્વારા જે સાધક એનું શ્રવણ કરે છે અને ઓમકારનું જે ધ્યાન કરે છે એ મોક્ષ થઈ જાય છે અને મોક્ષ પ્રાપ્તિ થાય છે. પણ આપણે જેવા જે નાના નાના આપણે સાધક છીએ તો આપણે ઓમકાર ધ્વનિનો કદાચ અનુભવ ન કરી શકીએ તો પણ ઓમકારનો જ્યારે આપણે ઉચ્ચારણ કરીએ છીએ, એનો જપ કરીએ છીએ, તો પણ એમાંથી આપણને અનેક પ્રકારના વિઘ્નો આપણા પણ દૂર થઈ જાય છે. તો વ્યાધિ છે, તો વ્યાધિ એટલે એક શારીરિક રોગ કહેવાય છે, એને પણ એ હરી લે છે. અને સત્યવાન, સત્યવાન એટલે કે યોગ સાધનામાં આવતા જે કાંઈ દરેક વિઘ્નો છે એ વિઘ્નો પણ આપણે આવતા નથી અને એ કસોટીમાંથી આપણે પસાર થવું નથી પડતું. આ ઓમકાર એક જાગૃત મંત્ર છે. તો દરેક સાધકને એક સંશય થતો હોય છે, સંકલ્પ વિકલ્પ જે ઉઠતા હોય છે, તો એમાંથી પણ ઓમકારનું ઉચ્ચારણ કરવાથી આપણને એમાંથી પણ અનેક પ્રકારની રાહ પણ મળે છે અને મનની તમામ શંકાઓ પણ દૂર થાય છે. ઓમકારનો જપ કરનાર સાધકને પ્રમાદ આવતો નથી. પ્રમાદ એટલે માનવ શરીરમાં જે ચેતન તત્વ આવે છે, આને કારણે સર્વ જે વિઘ્નો છે બધું દૂર થઈને એક પ્રકાશ પૂંજી પણ આપણને પ્રાપ્ત થાય છે. અને એક આળસ પણ આપણે હટી જાય છે. મનની સંચળતા, શરીરની જે આળસ દૂર પણ કરી નાખે છે. અને એક અવિરતિ પણ દૂર થઈ જાય. અવિરતિ એટલે સંસારિક જે ભોગ છે, અન્ય જે વાસનાઓ છે, એ બધાયનો ક્ષય થઈ જાય છે. અને ઓમકારના સાધકને એક મુખ્ય લક્ષ્ય એક પ્રાપ્ત થાય છે, જેને ભ્રાંતિ કહેવાય છે. ભ્રાંતિ એટલે યોગ સાધનામાં આવતો જે કોઈ ભ્રમ છે, જે ભ્રમ કક્ષા પણ દૂર થાય છે. અને આપણી જે આ ચામડાની આંખો છે, જે ત્રિકુટી છે, ત્યાં પણ આપણને જ્ઞાન ચક્ષુ ખુલી જાય છે.
અને જ્યોતિ દર્શન પણ થાય છે. પરમ કૃપાળુ પરમાત્માના તેજોમય જે સૂક્ષ્મ સ્વરૂપ છે, તેજમય જે આત્મતત્વ પણ છે, એ આપણને એક જ્યોતિ સ્વરૂપમાં હોય છે, પણ તેનો આપણને ચિત્તની અંદર સાક્ષાત્કાર પણ થાય છે. આજ ૐ જાગૃત મંત્ર છે. ઓમકાર એક સહજ મંત્ર છે અને જાગ્રત છે. આને જ એક આત્મતત્વ પણ કહેવાય છે. આ જ આત્મબોધ છે અને આને જ બ્રહ્મ જ્ઞાન કહેવાય. અને ઓમકારના ધ્યાન દ્વારા જ્ઞાન પ્રાપ્ત થાય છે. જગત શું છે, જીવ શું છે અને હું કોણ છું, આ જ્ઞાન પણ સાધકને પ્રાપ્ત થઈ જાય છે. અને આ જ અભ્યાસ કરનાર સાધકને પોતાના શરીરના એક એક અંગમાં ભાગમાં પણ ચેતના પ્રગટ થાય છે અને જ્યોતિ સ્વરૂપ પણ પ્રગટ થાય છે. અને ઓમનો ઉચ્ચારણ કરવામાંથી આપણે જે શ્વાસ ઉચ્છ્વાસની વચ્ચે જે કુંભક યોગ છે, જે અડધામાંથી અડધી સેકન્ડ સુધી જ્યારે શ્વાસ આપણો નાભી ઉપર બંધ એટલે કે અટકે છે, એને એક કુંભક કહેવામાં આવે છે. અને આ કુંભ ઓમકારના સાધકને આપમેળે થઈ જાય છે સહજ રીતે. જે ઓમકાર થકી નાદબિંદુની સાથે જે યોગી મુનિ તપસ્વી નિત્ય ધ્યાન ધરે છે, કારણ કે સર્વેચ્છા અને પૂર્ણ કરનાર મોક્ષદાતા ઓમકાર પણ છે. અને ઓમકારથી સર્વ દેવતાઓ પણ ઉત્પન્ન થયા છે. ઓમકારથી જ સ્વરનિધિ પણ જાગૃત છે. આ ત્રણ લોકમાં સર્વ જીવ કોઈ છે, સર્વ પ્રાણીઓ પણ છે, જે ચેતના પણ છે, આ બધું જ ઓમકારમય છે. અને ઓમકાર દ્વારા જ અને ઓમકાર થકી જ નાદ બિંદુની સાથે યોગીઓ તપસ્વીઓ પણ નિત્ય ધ્યાન ધરે છે, કારણ કે સર્વ ઈચ્છા પૂર્ણ કરનાર તથા મોક્ષ આપનાર ઓમકાર જ છે અને ૐ બ્રહ્મ તત્વ પણ છે. અને ઓમકારની સાધના થકી જ અષ્ટસિદ્ધિ અને નવનિધિ સાધકને પ્રાપ્ત થાય છે. દેવવાણીની જે ધ્વનિ પણ સંભળાય છે, કુંડલીની જાગૃતિ પણ થાય છે અને જે સાધકને વાજિંત્રો પણ સંભળાય છે. અને આ સાધકને જે કંઈ પણ ઈચ્છા અંદર પ્રગટ થાય છે એ સર્વ ઈચ્છા પરિપૂર્ણ ઓમકાર દ્વારા જ થાય છે અને તમામ મનોકામના પણ પૂર્ણ થાય છે. અને ઓમકારની વિશેષતા તો એ છે કે સાધકને દેવી દેવતાઓનો પણ સાક્ષાત્કાર થઈ જાય છે અને પરબ્રહ્મના દર્શન માટે પણ તેનું શરીર યોગ અને સક્ષમ બની જાય છે.
તો દરેક મહાપુરુષોને જે દેવી તત્વ જે પ્રાપ્ત થાય છે એ ઓમકાર દ્વારા જ થાય છે. અને દેવી તત્વ જ્યારે સાધકને પ્રાપ્ત થાય છે ત્યારે નાના નાના મોટા મોટા જે કાંઈ આ લોકની અંદર સંકેતો જેને પ્રાપ્ત કરવા જોવે એ સંકેતો પણ અગાઉથી આ સાધક જાણી જાય છે. અને આ ઓમકાર સાધના સરળ પણ છે અને સહજ રીતે દરેક સાધકને પ્રાપ્ત થાય છે. પણ સાધક પાસે વિવેક હોવો જરૂરી છે, ભક્તિ હોવી જરૂરી છે, જ્ઞાન માર્ગ હોવો જરૂરી છે અને વૈરાગ પણ જરૂરી છે. જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય ન હોય તો આ માર્ગ પણ સાધકને અતિશય કઠણ માર્ગ લાગશે અને સહજ રીતે પ્રાપ્ત પણ નહીં થાય. સતગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ.